શું તમે વિચાર્યું છે Navratri દરમિયાન અખંડ દીવો કેમ કરવામાં આવે છે? શું તમે વિચાર્યું છે નવરાત્રીના 9 દિવસ દરમિયાન જવારા કેમ વાવવામાં આવે છે? શું તમને ખબર છે શંખનાદ, ઘંટનાદ કેમ કરવામાં આવે છે? શું આ એક ધાર્મિક માન્યતા કે પરંપરા જ છે કે એની પાછળ કોઈ વૈજ્ઞાનિક રહસ્ય છે? શું મિત્રો તમને ખબર છે કે Navratri દરમિયાન Garba કેમ કરવામાં આવે છે અને Navratri દરમિયાન ગરબામાં જે રમાયેલી આપણી તાકાત છે, એ ઉર્જા છે, આનંદમાં વધારો કેમ થાય છે? એની પાછળ કોઈ ધાર્મિક પરંપરા છે કે ખરેખર એની પાછળ કોઈ વૈજ્ઞાનિક રહસ્ય છે? શું તમને એ ખબર છે કે આપણા પૂર્વજોએ જે બનાવેલા રીતિ રિવાજો છે એ માત્ર પરંપરા છે કે એની પાછળ કોઈ વિજ્ઞાન છે? જો હું તમને કહું કે આ માત્ર ધાર્મિક પરંપરા કે રીતિ રિવાજો નથી, પણ દરેકે દરેક રીતિ રિવાજની પાછળ છુપાયું છે એક વૈજ્ઞાનિક કારણ, શું તો તમે મને માનશો? મિત્રો, આવી જ ખૂબ જ રસપ્રદ વાતો લઈને આજે આવ્યો છું આ વિડીયોમાં. જોડાયેલા છો આ વિડીયોમાં અંતિમ ક્ષણ સુધી, તો તમને આવી ઘણી બધી વાતો જાણવા મળશે. નમસ્કાર, કલારંભમાં તમારું સ્વાગત છે. મિત્રો, પ્રાચીન કાળથી જ ભારતીય સંસ્કૃતિ ને જીવન સંતુલિત કરવા માટે અને જીવનને સાચો ઉપદેશ આપવા માટે, આપણા મનને, શરીરને, આત્માને સંતુલન કરવા માટે આપણા પૂર્વજોએ, આપણા વડીલોએ અનેક રિવાજો અને પરંપરાઓ બનાવેલા છે. એ માત્ર ધાર્મિક શ્રદ્ધા જ નતા, પણ એ એની પાછળ બનાવેલું એક આરોગ્ય, શિસ્ત અને સામાજિક એકતાને જાળવવા માટેની પ્રક્રિયા હતી. મિત્રો, એ સમયે વૈજ્ઞાનિક સાધનો તો જોડાયા નતા, વૈજ્ઞાનિક સાધનો નતા શોધાયા, પરંતુ આપણા પૂર્વજો પ્રકૃતિનું ખૂબ જ ઊંડાણથી નિરીક્ષણ કરતા હતા. તેઓ જાણતા હતા ધ્વનિ, અગ્નિ, ઉપવાસ અને સામૂહિક પ્રવૃત્તિઓમાં મનુષ્યનું જીવન કેટલું સકારાત્મક બને છે અને આ બધું લોકો સતત રીતે કરતા રહે એની માટે તેમણે ધાર્મિક સ્વરૂપ આપ્યું, જેથી આજે પણ તે શ્રદ્ધા સાથે ચાલતું રહ્યું છે. મિત્રો, એક પેઢીથી બીજી પેઢી સુધી અને આપણા તહેવારો થકી, આપણા સામૂહિક મેળાવડાઓ દ્વારા આ બધા રિવાજો આગળ વધતા ગયા. જે ક્યારેક વૈજ્ઞાનિક આધારિત પર જોડાયેલી જીવનશૈલી હતી તે આજે આપણી ધાર્મિક પરંપરા બની ગઈ છે. એટલે કે નવરાત્રીના દરેકે રીતિ રિવાજ માત્ર આંધળી શ્રદ્ધા નથી, એની પાછળ એક આપણી સંસ્કૃતિ, આપણી ભક્તિ અને વિજ્ઞાનનું અનોખું સંગમ છે. દાખલા તરીકે માતાજીના નવરાત્રીના પહેલા દિવસે આપણે જવારાની સ્થાપના કરીએ છીએ. જવારાની સ્થાપના એ નવરાત્રીના પહેલા દિવસે એક સમૃદ્ધિનું પ્રતીક છે, પરંતુ વૈજ્ઞાનિક રીતે જોઈએ તો એમાં લીલા જવારા એ વાતાવરણને ઓક્સિજન પૂરું પાડે છે અને પોઝિટિવિટી ફેલાવવામાં મદદ કરે છે. અખંડ દીવો, માતાજીનો અખંડ દીવો એ ઉર્જા અને અજ્ઞાનતાના અંધકારને દૂર કરવાનું એક પ્રતીક છે. પરંતુ વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ઘી કાં તો તેલમાં કરેલો દીવો ઓક્સિજનથી ભરપૂર આયન છોડે છે, જે વાતાવરણને શુદ્ધ કરે છે. મિત્રો, આપણી ધાર્મિક પરંપરા અનુસાર આપણે શંખનાદ અને ઘંટનાદનો ઉપયોગ કરીએ છીએ, જે નેગેટિવિટી દૂર કરે છે. વૈજ્ઞાનિક રીતે શંખનાદ એ ફેફસા મજબૂત કરે છે અને બેક્ટેરિયા નાશ થાય છે. ઘંટનાદના ધ્વનિના તરંગોથી બ્રેન સેલ્સ એક્ટિવ થાય છે અને કોન્સન્ટ્રેશન વધે છે. મિત્રો, દરેક નવરાત્રીના દરેક રાત્રે ગરબાનું આયોજન કરવામાં આવે છે. કેટલાક લોકો ઘરમાં બેસીને બેઠા Garba કરે છે, કેટલાક લોકો શેરી Garba કરે છે, કેટલાક લોકો સામૂહિક આયોજન કરીને ખૂબ જ મોટા પ્રમાણમાં ભેગા થઈને ગરબાનું આયોજન કરે છે. આ બધું શું છે? Garba એ માતાજીની ભક્તિ છે. Garba એ માતાજીની પરિક્રમા છે, જે જીવન ચક્રનું પ્રતીક છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો ખુલ્લા પગે Garba રમવાથી શરીરમાં એનર્જીનું સંતુલિત થાય છે. ગરબામાં વપરાતા સંગીતના સાધનો જેવા કે હાર્મોનિયમ, તબલા, ખંજરી, મંજીરા આ આપણું કલ્ચરનું પ્રતિનિધિત્વ તો કરે જ છે, પરંતુ ગરબાનું સંગીત, ગરબામાં વપરાતા શબ્દો એ આપણી સંસ્કૃતિને બી દર્શાવે છે. ગરબામાં ઉપયોગ થતા સંગીતમાં ઢોલ, તબલા, મંજીરા, તાલીઓના તાલ આ બધું આપણા હૃદયના ધબકારાને સંતુલિત કરે છે અને બ્લડ સર્ક્યુલેશનનો વધારો કરે છે. આનંદિત હોર્મોન્સ બી એનાથી રિલીઝ થાય છે, જેથી Garba રમવાથી આપણે અતિ આનંદ અનુભવીએ છીએ. Garba દરમિયાન આપણે અંતે આરતીનું બી આયોજન કરતા હોય છે. આ આરતી એ માતાજી પ્રત્યે આભાર વ્યક્ત કરવાનો એક ઉપાય છે, પરંતુ વૈજ્ઞાનિક રીતે જોઈએ તો આરતી દરમિયાન આગની જ્યોત ફરાવવામાં આવે છે, જે હવામાં પોઝિટિવ એનર્જીનું સંચાર કરે છે અને ગ્રુપમાં એનર્જીને એક સરખી રાખે છે. આમ જોવા જઈએ તો ધાર્મિક રીતે આ બધી વસ્તુ એક આરાધના જ છે, પણ વૈજ્ઞાનિક રીતે જોઈએ તો કુટુંબને, આપણા સમાજને એકત્રિત કરવા માટેની એક પ્રક્રિયા છે. મિત્રો, Navratri દરમિયાન અમુક લોકો વ્રત બી રાખે છે, બ્રહ્મચર્ય પાળે છે, કાળા કપડાં નહીં પહેરવા, ઉપવાસ કરવા. કેટલા લોકો નકોડા ઉપવાસ કરે છે તો કેટલા લોકો ખાલી ફલાહાર કરે છે. ઉપવાસ શું છે? તો ઉપવાસ એ ઇન્દ્રિયોને કાબુમાં રાખવાનો એક ઉપાય છે. વૈજ્ઞાનિક રીતે ઉપવાસ એ શરીરને ડિટોક્સ કરે છે અને પાચન તંત્ર સુધારે છે.
આઠમના દિવસે મિત્રો, હવન પણ કરવામાં આવે છે. હવનને લીધે જે વાતાવરણમાં જે ધુમાડો ઉત્પન્ન થાય છે, વૈજ્ઞાનિક રીતે હવનનો ધુમાડો કુદરતી રીતે જીવાણુનાશક હોય છે, જે વાયરલ અને બેક્ટેરિયાને દૂર કરે છે. નૈવેદ્યનું ધાર્મિક એક રીઝન એ બી છે કે માતાજીને અને આપણે એક દરરોજ તાજું અન્ન અર્પણ કરવું જોઈએ. સાથે સાથે નૈવેદ્ય અર્પણ કરવામાં માતાજીનો એક ઉપકાર માનવાની અને આભાર માનવાની બી પ્રક્રિયાઓ છે, પરંતુ વૈજ્ઞાનિક રીતે જોઈએ તો રોજ સાત્વિક ભોજન કરવાથી આપણું શરીર અને મન શાંત થાય છે. પહેલા દિવસે ઝવેરાનું સ્થાપના થાય તે રીતે અંતિમ દિવસે ઝવેરાનું વિસર્જન થાય છે. એ જીવન ચક્ર પૂર્ણ થયાની પ્રક્રિયા સમજાવે છે. વૈજ્ઞાનિક રીતે જોઈએ તો કુદરતની વસ્તુ કુદરતમાં સમર્પિત થાય છે. વડોદરાની Navratri તો વિશ્વ પ્રસિદ્ધ છે જ, પરંતુ મા અંબાની ઉપાસનાની આ 500થી 800 વર્ષ જૂની પરંપરા પણ વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત થઈ છે. ઘણી વખત હું એવું મહેસૂસ કરું છું અને મેં ઘણા બધા લોકોને પૂછ્યું બી છે, એમણે બી આ મહેસૂસ કર્યું છે કે Navratri દરમિયાન તમે જે આરાધના કરો છો, Navratri દરમિયાન જે Garba કરો છો એ અને બીજા કોઈ પ્રસંગે, મેરેજ પ્રસંગ હોય કે બીજા કોઈ અન્ય પ્રસંગમાં જે આગલા દિવસે ગરબાનું આયોજન થયું હોય, એ બંનેના ગરબાની અંદર શું તફાવત છે? નવરાત્રીના ગરબામાં તમારે ઉર્જા અને આનંદમાં અને નોર્મલ દિવસના ગરબાના ઉર્જા અને આનંદમાં ખૂબ જ અંતરો છે. મિત્રો, આવું કેમ? તો એનું રીઝન એ છે કે Navratri દરમિયાન જે Garba છે તે ચાલતા ફરતા માતાજીની પ્રાર્થના છે. આ એક સામૂહિક રીતે કરેલી આરાધના છે, જેના લીધે એક પોઝિટિવ એનર્જી અને આધ્યાત્મિક ઉર્જા એક સાથે ઉત્પન્ન થાય છે, જેના લીધે થઈને આપણા શરીરમાં ઉર્જા અને આનંદનો અનુભવ બીજા લોકેશન, બીજા ઇવેન્ટ કરતા વધારે થાય છે. મિત્રો, અંતે તમને જાણ કરું તો Navratri એ માત્ર નૃત્ય, Garba કે ઉજવણી નથી, તે આપણા પૂર્વજોએ આપેલા જ્ઞાનનો ખજાનો છે. દરેક રિવાજમાં ધાર્મિક તેમજ વૈજ્ઞાનિક અર્થ છુપાયેલો છે. આવો મિત્રો, આપણે આપણી આ ધાર્મિક પરંપરા, આપણી સંસ્કૃતિને માત્ર આંધળા બનીને પાળીએ એના કરતા આપણે એને ધ્યાનથી સમજીએ, નજીકથી ઊંડાણથી સમજવાનો પ્રયાસ કરીએ અને એને ગૌરવ રીતે ગૌરવથી જીવંત રાખવા માટે આપણે એનો પ્રયાસ ચાલુ રાખીએ. આવો મિત્રો, કલારંભમાં અમારી સાથે જોડાઓ. આપણી ભારતીય સંસ્કૃતિ, ભારતીય પરંપરા અને ભારતીય હસ્તશિલ્પની ઇન્ડિયન હેન્ડીક્રાફ્ટ પ્રોડક્ટોને દુનિયાના ખૂણા ખૂણા સુધી પોઝિટિવિટી સાથે લઈ જવા માટે અમારી ચેનલને ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાઓ. નમસ્કાર, જય માતાજી, અંબે માત કી જય.